ટ્રેલર વેચવાનું છે, સાવ નવું ટ્રેલર છે, એકદમ વ્યાજબી ભાવે. મોટા ટ્રેક્ટરનું 90 ફૂટનું ટ્રેલર જે નવું બનાવવામાં આવે છે. જયરાજભાઈ દ્વારા ખુદ નવું જ બનાવી અને વેચે છે અને સાવ ઓછી કિંમતમાં વેચે છે. વિડીયોની અંદર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, full heavy trailer total detail આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેલર વેચવાનું છે, જેમાં તમને નવું ટ્રેલર મળી જશે અને શ્રી ખોડલધામ ટ્રેલર ખુદ જયરાજભાઈની પોતાની જ બનાવટનું ટ્રેલર જોવા મળશે, ક્યાંયથી લીધેલું નથી. 90 ફૂટનું ટ્રેલર છે અને સાવ નવું જ છે. 22 ધોકા જોવા મળશે, 6 એમએમની હેવી પ્લેટ તળિયાની, 4 એમએમની સાઈડ પાટિયા, 5 ટનનો હેવી જેક અને ટાયર અને જેકમાં તમને 1.5 વર્ષની ગેરંટી જોવા મળશે. ટાયર જેકે કંપનીના ટાયર જોવા મળશે ઓરિજિનલ. વજનની વાત કરું તો 1400 કિલોનો વજન રહેશે. શ્રી ખોડલધામ ટ્રેલર રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. જયરાજભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, જેથી તમને ખોટો ધક્કો ના થાય, ટોટલ માહિતી મળી રહે. બાકી હું તમને બધી માહિતી આપી જ દઈશ, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ફૂલ હેવી ટ્રેલર જોવા મળશે, કલર પણ ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે અને વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. 1,40,000માં આ નવું ટ્રેલર તમને મળી જશે, તે પણ ફૂલ હેવી. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.